VADODARA શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર નિયમોનો ભંગ થવાના કારણે અકસ્માતોની સંખ્યા વધી રહી છે. ઘણા વાહન ચાલકો ઉતાવળમાં જ સિગ્નલ બંધ થવાના છેલ્લા સેકન્ડોમાં જ પૂર ઝડપે વાહન દોડાવી સિગ્નલ ક્રોસ કરવાને બહાદુરી માની રહ્યા છે. તે જ રીતે ગ્રીન સિગ્નલ થવા પહેલાં જ વાહન આગળ હંકારી દેવાની વૃત્તિ પણ અકસ્માતને આમંત્રણ આપે છે. આ જ બેદરકારીના પરિણામે ચકલી સર્કલ પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. સિગ્નલ તોડીને નીકળેલા મોપેડ ચાલકનો કાર સાથે અકસ્માત સર્જાયો હતો. મોપેડ ચાલકને ઈજા થતાં તેને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ટ્રાફિક સિગ્નલ પર થોડા સેકન્ડની રાહ જોઈ ન શકતા કેટલાક લોકો ઉતાવળમાં નિયમોનું પાલન કરતા નથી, પરંતુ યાદ રાખવું જોઈએ કે સિગ્નલ તોડવું કોઈ બહાદુરી નથી, પણ પોતાની અને અન્યની જાનને જોખમમાં મૂકવાનું કામ છે. ટ્રાફિક નિયમોનું પાલન કરવાથી પોતે પણ સલામત રહેશે અને અન્યોને પણ સુરક્ષિત રહેવામાં મદદરૂપ થવાશે. વાહન ચાલક મિત્રો, કૃપા કરીને ગંભીર બનો, ટ્રાફિક નિયમોનું અનુસરણ કરો. તમે સલામત તો શહેર સલામત.